PRAGAT KE GUN HAM GAVE, PRAGAT DARSH KO PAVE. PRAGAT VINA JE BHOOT BHAVISHYA HAI SO SUPNE MEIN NA BHAVE. PRAGAT KE GUN HAM GAVE.
અને આજે પણ વાલા ભક્તો, એ વાલા વર્ણી ભગવાન હજારો ને લાખો પરિવારો જ્યાં આવે છે અને એમના સંકલ્પો પૂરા કરે છે. 13 માર્ચ 2020 મુંબઈથી એક પરિવાર આવેલો. એમના વડીલ મુકેશભાઈ બળદેવભાઈ પટેલ નીલકંઠધામમાં રાત્રિ રોકાણ કર્યું. સવારે ઠાકોરજીનો અભિષેક કરાયો. સવારે આપણા ત્યાં નિત્યના સ્વયંસેવક ભાઈઓ બધા, એમની સાથે મુકેશભાઈની મુલાકાત થઈ. પૂછ્યું કે તમે ક્યાંથી આવો છો, કાંઈ કામકાજ? અને ત્યારે એમણે જે વાત કરી, આખો પ્રસંગ એમણે પોતે કીધેલો છે. ત્યાં આપણા ગોપાલ ભગત છે, એમણે આખો પ્રસંગ એ લખેલો છે. એ મુકેશભાઈએ પોતાનો સ્વ અનુભવ કહ્યો કે આજથી થોડા વર્ષ પહેલાં અમે મુંબઈમાં જ્યાં રહીએ છીએ ત્યાં બાજુમાં જ અમારી દુકાન છે અને સાંજના સમયે એ દુકાન બંધ કરી અને માર્કેટિંગનો બિઝનેસ, એટલે હું ઘરે આવતો હતો. મારી પાસે એક્ટિવા 8 લાખ રૂપિયા જેટલી રકમ સાથે હતી. એક્ટિવા લઈને આવતા હતા, એમાં અચાનક વચ્ચે કૂતરું આવ્યું અને કૂતરાને બચાવવા ગયા એમાં એક્ટિવા સ્લીપ ખાઈ ગયું અને મુકેશભાઈ એ ત્યાંને ત્યાં એ પડી ગયા. માથાના ભાગમાં એવું લાગી ગયું, ત્યાંને ત્યાં પોતે બેભાન થઈ ગયા. 14 જુલાઈ 2019નો આ પ્રસંગ. પૈસાનો થેલો, સામેની દુકાનવાળા ભાવિક હતા, એમણે તાત્કાલિક ઘરે ફોન કરીને જાણ કરી કે તમારા પરિવારના સભ્ય અહીંયા પડી ગયા છે અને અત્યારે બેભાન થઈ ગયા છે. પરિવારના લોકો ઝડપથી આવ્યા. એ ભાવિક હતા, એમણે હોસ્પિટલ જવા માટેની વ્યવસ્થાઓ કરી અને મુંબઈની પ્રખ્યાત હોસ્પિટલ પ્લેટિનમ હોસ્પિટલ, તેમાં એમને એડમિટ કરવામાં આવ્યા. પોતે બેભાન થઈ ગયેલા. કલાકો પસાર થતા જાય છે, પરિવારો ચિંતામાં ડૂબતા જાય છે કે હવે શું થશે, કેવી રીતે બહાર આવશે. થોડા કલાકો બાદ ડૉક્ટરે એવું કહ્યું કે અમે એમના તમામ ટેસ્ટ કર્યા છે, બાહ્ય શરીરમાં કોઈ ઈજા દેખાતી નથી, પણ અંદર કોઈ એવો ઘાવ લાગેલો છે અને પોતે ભયમાં એટલા સરી પડ્યા છે, એના કારણે એ કોમામાં ચાલ્યા ગયા છે. હવે એ કોમામાંથી ક્યારે બહાર આવે, ક્યારે સ્વસ્થ થાય, એની કોઈ પૂર્ણ ખાતરી અમે ન આપી શકીએ. થોડા દિવસો પસાર થયા, કોઈ રિઝલ્ટ મળતું નથી અને સહેજે પરિવારના સભ્યો આવી યુવાની અવસ્થા હોય તો સહેજે ચિંતા થાય.
દિવસો પસાર થતા ગયા. પરિવારના સભ્યોએ એવું નક્કી કર્યું કે હવે આપણે એમને બીજી હોસ્પિટલમાં લઈ જઈએ. એમના કોઈ સ્નેહીજન એ ત્યાં અમદાવાદમાં રહેતા, એમનો સંપર્ક કર્યો કે ત્યાં કોઈ એવા મોટા ન્યુરોલોજિસ્ટ હોય, કોઈ સારા ડૉક્ટર હોય તો ત્યાં એમને લાવીએ. અને અમદાવાદના બાપુનગર વિસ્તારમાં સ્ટાર હોસ્પિટલ છે, ત્યાંના એ કોઈ પ્રખ્યાત ન્યુરોલોજિસ્ટ ડૉક્ટર, એમનો સંપર્ક સાધવામાં આવ્યો. એમણે કહ્યું કે એમને અહીંયા લાવો. અને એમના એ સંબંધી હતા, એમનું નામ પણ એમણે આપેલું અરવિંદભાઈ પટેલ. એમણે કહ્યું કે અહીં લઈને આવો અને એમ્બ્યુલન્સ મારફતે એમને ત્યાં સ્ટાર હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. ત્યાં પણ અનેક પ્રકારના રિપોર્ટો કર્યા, અનેક પ્રકારની મેડિસિન્સ આપવામાં આવી, પણ કોઈ ફેર પડે નહીં. ઘણા દિવસો પસાર થયા અને એ વખતે અરવિંદભાઈ એ આ nilkanthdham અને વર્ણી ભગવાનના આસ્થાવાળા ભક્તરાજ, અને અરવિંદભાઈએ ત્યાં જ સ્ટાર હોસ્પિટલમાં આઈસીયુમાં જે આ મુકેશભાઈ બેડ ઉપર હતા ત્યાં ઊભા ઊભા સંકલ્પ કર્યો કે હે ભગવાન, અમે ઘણી વખત એવું સાંભળ્યું છે કે તમારો અભિષેક કરાવે એના સંકલ્પો તમે પૂર્ણ કરો છો, તમારી પૂજાઓ કરાવે એમના મનોરથ તમે પૂર્ણ કરો છો. આ પરિવારના એક કમાનાર વ્યક્તિ મુકેશભાઈ એ કોમામાં સરી પડ્યા છે. જો એ કોમામાંથી બહાર આવી અને સ્વસ્થ થાય તો અમે પરિવાર સહિત nilkanthdham આવી તમારો અભિષેક કરાવીશું અને રાત્રિ રોકાણ કરીશું. આવો સંકલ્પ એમણે સ્ટાર હોસ્પિટલમાં કર્યો. એ મુકેશભાઈ આ પ્રસંગ જ્યારે કહેતા હતા ત્યારે પ્રસંગ કહેતા કહેતા એટલા ગળગળા થઈ ગયા, ગદગદ થઈ ગયા કે આજે જે હું આ નીલકંઠ ધામમાં ઊભો છું એનું કારણ આ નીલકંઠ વર્ણી ભગવાન છે. અરવિંદભાઈએ સ્ટાર હોસ્પિટલમાં સંકલ્પ કર્યો અને વિધિના 12 કલાક પસાર થયા અને ઓટોમેટિક રિકવરી શરૂ થઈ. ત્યાંના જે ડૉક્ટરો હતા એ પણ અચંબિત થઈ ગયા કે કેટલી મેડિસિન્સ આપતા હતા, કેટલી પ્રકારની એમને ટ્રીટમેન્ટ આપતા હતા, છતાં પણ કોઈ ફેર પડતો ન હતો. અને કોમામાં ગયેલો પેશન્ટ જલ્દી કોઈ બહાર આવતા નથી. આપણે પણ ઘણા પ્રસંગો નિહાળેલા હોય છે. 2-2 વર્ષ, 5-5, 10-10, 15-15, 20-20 વર્ષ થઈ જાય છે, છતાં પણ કોમામાંથી બહાર નથી આવતા અને કોમામાં ને કોમામાં પણ મૃત્યુ સુધી પહોંચી જાય છે. અને એ અરવિંદભાઈ આ સંકલ્પ કર્યો કે અમે વર્ણી ભગવાનનો અભિષેક કરાવીશું અને 12 કલાકમાં એમની આંખ ખુલી અને શરીરનું હલનચલન શરૂ થયું. આટલા દિવસો સુધી પોતે કોમામાં હતા, શરીરનું હલનચલન ઓછું હતું, એના કારણે સહેજે શરીરના અવયવો કામ કરતા બંધ થાય. ડૉક્ટરે કહ્યું કે હવે તમે કોઈ સારા ફિઝિયોથેરાપિસ્ટ એમની પાસે એ બધી કસરતો શીખો અને કાયમની પ્રેક્ટિસ કરો. અને એ પ્રેક્ટિસ કરતાં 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 બહુ ઓછા મહિનાઓમાં ઠાકોરજીએ જેમને જીવાડ્યા હોય અને ઠાકોરજીની કૃપાથી જ જે તૈયાર થતા હોય એમાં કંઈ કહેવું પડે. અને એ ફિઝિયોથેરાપિસ્ટ પાસે પ્રેક્ટિસ કરતાં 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 80% એ સ્વસ્થ થયા. અને મુકેશભાઈ, અરવિંદભાઈ આદિ એમનો આખો પરિવાર સ્પેશિયલ મુંબઈથી એ વર્ણી ભગવાનનો અભિષેક કરવા માટે આવેલા અને ત્યાં અભિષેક કરી અને રાત્રિ રોકાણ કરેલું. ત્યાં એ મુંબઈના વિરાર વેસ્ટ વિસ્તારમાં આજે પણ એ ત્યાં મુકેશભાઈ રહે છે. એક વખત કોઈ ભક્તના હૃદયમાં શ્રદ્ધા પ્રગટે છે, ક્યાં nilkanthdham, ક્યાં ઓલા મુંબઈથી ત્યાં પડ્યા અને અમદાવાદમાં અરવિંદભાઈ સ્ટાર હોસ્પિટલમાં સંકલ્પ કરે, ભગવાનના અભિષેક કરાવે અને ભગવાન સંકલ્પ પૂર્ણ કરે. આવા તો પ્રસંગો નિહાળ્યા છે, પણ અભિષેક કર્યા પહેલાં ખાલી સંકલ્પ કરે કે ભગવાન અમારો સંકલ્પ પૂરો થાય તો આવું કરશું, અને તો એ ઠાકોરજી કેવા દયાળુ છે કે ઠાકોરજીના સંકલ્પ પૂરા કરે. એક મુસ્લિમ પરિવાર આવેલો, એ મુસ્લિમ પરિવારના મહિલા એમણે ટીવી ઉપર વર્ણી ભગવાનનો અભિષેક જોયો અને મનમાં સંકલ્પ થયો કે હિન્દુના ભગવાન જો સાચા હોય તો ઘણા વર્ષોથી અમારે સંતાનમાં કાંઈ નથી તો દીકરો થાય. અને એમને દીકરાનો જન્મ થયો અને આખો પરિવાર બે બસ લઈ અને ત્યાં nilkanthdham અભિષેક કરવા માટે આવેલા. સુરતમાં જ રહે છે. કાર્યકર્તા ભક્તોએ એમનો સંપર્ક પણ કરેલો. બે જેટલી બસ લઈને આવ્યા કે અમે આ ભગવાનના અભિષેકના ઓનલાઈન દર્શન કર્યા અને સંકલ્પ કર્યો અને ભગવાને અમારો સંકલ્પ પૂર્ણ કર્યો છે. નીલકંઠ ધામમાં નીલકંઠ વર્ણી ભગવાન પ્રગટપણે બિરાજે છે. આવા 1, 2, 5 નહીં, આવા તો હજારો પ્રસંગો છે. લાખો પરિવારો ત્યાં આવે છે. એ ફક્ત સારું પ્રદર્શન છે કે સારા ફોટા પડે કે હરવા ફરવા માટે નથી આવતા. ત્યાંની એ દિવ્યતા છે, ત્યાંની જે ભવ્યતા છે, એનાથી અચંબિત થઈ, આકર્ષિત થઈ અને ત્યાં નીલકંઠ ધામમાં આવે છે.
જોગી જંગમ તપસી સંન્યાસી, વૃક્ષ ही મોક્ષ બતાવે. પ્રગટ ક્રીચ વીના પછી હારે, કુકસ તુટી હુરાવે. PRAGAT KE GUN HAM GAVE.
જય જય નીલકંઠ.